દ્વારકાધીશ. તો હું છું naresh adesara અને ખરેખર આજે બહુ આનંદ થાય છે કે ચરાડવા ગામની અંદર પરમ મિત્ર અમારા એવા સાહિલભાઈ, કિશનભાઈ, હિતેશભાઈ, અરવિંદભાઈ એમના સહયોગથી એક આવું સ્ટુડિયોનું આયોજન આજે એમનો આજે ઓપનિંગનો કાર્યક્રમ છે અને કાર્યક્રમની અંદર હું પધારેલ છું. તો સાહિલભાઈ મારા ખાસ પરમ મિત્ર, મારા રાઇટર અને એમના ઇન્વાઇટથી હું અહીંયા પધારેલ છું. તો ખરેખર આજે કોઈ શબ્દથી વર્ણન ન કરી શકાય, આજે એવી એક આનંદની અનોખી ખુશી આજે અમારા હૃદયની અંદર અનુભવી રહી છે. તો તો સાહિલભાઈને મારા mimicry પરફોર્મન્સ આજે નિહાળવા માટે મને આજે બોલાવ્યો હતો. તો આપણે થોડા ઘણા અવાજથી આ સ્ટુડિયોનું ઓપનિંગમાં આજે કંઈક અનોખો આનંદ બનાવીએ. તો સ્ટુડિયો એટલે કે મ્યુઝિક, જે માં ભગવતીની કૃપાથી, જે માં સરસ્વતીની કૃપાથી જે બક્ષિસ મળેલી હોય તો જ આ થઈ શકે. તો સૌપ્રથમ મ્યુઝિકમાં આપણે શરૂઆત કરીએ તો દાંડિયા રસ હોય તો એની અંદર આવતા બધા ઇન્સ્ટ્રુમેન્ટ ઢોલ, ફોર પીસ અને ઓક્ટોપેડ, એનો અવાજ એક સાથે. અને હવે પેડનો અવાજ. હવે ઇન્સ્ટ્રુમેન્ટમાં આપણે બીજો એન્જિનોનો અવાજ આપણે લઈ લઈએ. હા, સાહિલભાઈને બહુ મશીન ગમે ને એનો અવાજ કરીએ આપણે, ડીઝલ એન્જિન મશીન. અને પછી આપણે એન્જિનોમાં ગાડીનો અવાજ, જે રિવર્સ લઈ ત્યારે પાછી પડે ને એનો અવાજ જે આખો આવતો સાઉન્ડ સિસ્ટમ એ કેવો ના હોય, એનો અવાજ કેવો હોય એ આપણે સંભળાય. એમ્બ્યુલન્સનો અવાજ, પછી રિક્ષાનો અવાજ, પછી થોડા પક્ષીઓનો અવાજ લઈ લઈએ. અચ્છા, કોયલની અવાજ, કોયલના અવાજથી આપ શુભ શુભ પ્રારંભ કરીએ આજે.
હોલાનો અવાજ, પછી કૂતરાનો અવાજ. ઘણા બધા એમ તો અવાજ આવડે, પણ હવે પછી સમય પ્રમાણે આપણે આયોજન કરશી.
વાહ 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 વાહ, કયું ભાવ.
આપણે આ ભાઈ કોયલીથી આયા.